નવા બટાકા નામે તમને આ પણ ખરીદો છો કે નકલી બટાકા ખરીદી વખતે આ ટ્રીકનો ઉપયોગ કરી જાણો કે બટાકા અસલી છે કે નકલી. કેમિકલમાં આ દિવસોમાં લોકો થોડા રૂપિયા નફાની લાલચે પોતાના સ્વાસ્થ્ય સાથે રમત રમી રહ્યા છે, જેટલા કારણે વર્ષોમાં ભેળસેળ યુક્ત વર્ષોમાં કારોબાર ઝડપથી વધી રહ્યો છે કે ખાસ કરીને તહેવારોમાં નજીક આવતા જ ખાણીપીણીની પીણા વસ્તુઓમાં ભારે ભેળસેળ થાય છે. હાલ જ યુપીના બલિયા એક દરોડામાં નકલી બટાકાનો મોટો જપ્તો કરવામાં આવ્યો છે કે બટાકાને તાજા અને નવા દેખાવા માટે એક અનેક પ્રકારના હાનિકારક રસાયણો ઉમેરવામાં આવે છે કે જેના કારણે લોકો બટાકાને નવા સબ્જીને ખરીદવા છતાં રહ્યા છે કે નકલી બટાકાને ઓળખવા માટે કેવી રીતે કરવી છે કે વાસ્તવમાં નકલી બટાકા ગંધ દ્વારા ઓળખી શકાય છે કે બટાકા વાસ્તવિક હંમેશા કુદરતી સુગંધ આવે છે, જે નકલી બટાકામાં કેમિકલ ગંધ આવે છે, જે રંગ હાથ નકલી જાય છે ને જે તમારે બટાકા આપી તપાસ જોવું જોઈએ. વાસ્તવમાં બટાકાના અંદરમાં બહાર લગભગ સમાન રંગ હશે કે જ્યારે નકલી બટાકાના રંગ અંદરથી અલગ હશે ને બટાકા માટે દૂર કરશે ને એક નજર રાખો. અને ત્રીજી રીતે આ બટાકાની માટીને બળેલા તપાસ. નકલી બટાકા ખાણીપીણી તરત હોય છે, પરંતુ જેમાં વાસ્તવિકમાં તાજા બટાકા પાણીના ડૂબી જાય છે ત્યારે તે ખૂબ જ ભારે અને ટક્કર જશે કે નકલી બટાકાની માટી પાણીમાં ભળી જાય છે, જ્યારે સાચા તાજા બટાકાની માટી ઘણી વખત ઘસવા છતાં સાફ થતી નથી ને છાલ ખૂબ જ પાતળી હોય છે ને માટીના કાઢવાથી જ નીકળે લાગે છે ને નકલી બટાકાના સ્વાસ્થ્ય માટે જોખમી. અને ડૉક્ટરો મતે નકલી બટાકા તમારા સ્વાસ્થ્ય માટે ખતરનાક સાબિત થઈ શકે છે અને આ તેમાં ઉમરાવેલા આવેલા રંગોમાં રાસાયણિકમાં તમારી કિડની અને લીવરની પણ નુકસાન પહોંચાડી શકે છે.